નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ એની મહત્તમ સપાટીની અત્યંત નજીક પહોંચી ગયો છે. હાલમાં ડેમ 94% જેટલો ભરાયો છે અને એની જળ સપાટીમાં છેલ્લા 24 કલાકમાં 20 સેન્ટીમીટરનો વધારો નોંધાયો છે. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં વધારો નોંધાયો છે. ઉપરવાસમાંથી 1,67,113 ક્યુસેક પાણીની આવક થઈ છે કે જેમાં હાલ નર્મદા ડેમની સપાટી 136.74 મીટર પર પહોંચી ગઈ છે. તો 24 કલાકમાં 24 સેન્ટીમીટરનો વધારો થયો છે. નર્મદા ડેમના 15 ગેટ 1.85 મીટર ખોલવામાં આવે છે, તો નર્મદા ડેમના 15 ગેટમાંથી નર્મદા નદીમાં 2,45,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ડેમની મહત્તમ સપાટી 138.68 મીટર છે. તો નર્મદા ડેમ 94% ભરાયો છે. નર્મદા નદી કાંઠા વિસ્તાર ભરૂચ, નર્મદા અને વડોદરાના 27 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. Deepak Jagtap, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.